જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું મગની દાળમાંથી બનતા બે હેલ્ધી વસ્તુ. એક તો મગની દાળના પીઝા અને બીજા મગની દાળના આ રીતના કપ. હવે આપણે સૌપ્રથમ પીઝા સોસ બનાવીશું. પીઝા સોસ બનાવવા માટે મેં કડાઈમાં અહીંયા એક ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. હું તેમાં સૌપ્રથમ સાતથી આઠ લસણની કળી, મોટા પીસીસમાં કટ કરેલી બે ડુંગળી લઈ અને તેને થોડીવાર સાતળીશ. ડુંગળી અને લસણ આછા ગુલાબી કલરનું થાય પછી આપણે તેમાં મોટા પીસીસમાં કટ કરેલા કેપ્સિકમ એડ કરવાના છે અને તેની સાથે જ ચારથી પાંચ નંગ મોટા ટમેટાં જે મોટા પીસીસમાં કટ કરેલા છે તે એડ કરવાના છે. આ બધું એડ કર્યા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું, લાલ મરચું મેં અહીંયા કાશ્મીરી મરચું વાપર્યું છે, એડ કરીશું. અહીં આપણે મગની દાળના પીઝા બનાવવા છે તો હું એમાં ઇન્ડિયન ટચ માટે થોડો અડધી ચમચી ગરમ મસાલો એડ કરું છું. નોર્મલ પીઝા સોસમાં ગરમ મસાલો એડ થતો નથી. આ બધું આપણે જ્યાં સુધી એકદમ સરસ એકરસ ચડી ના જાય ત્યાં સુધી સાતળવાનું છે. લગભગ દસેક મિનિટ થશે. આ રીતે બધું એક રસ સરસ રીતે ચડી જાય પછી આપણે તેમાં છેલ્લે એક ચમચી ખાંડ અને એક ચમચી પીઝા મસાલો એડ કરીશું. પીઝા મસાલો ના હોય તો મિક્સ હર્બ્સ એડ કરી શકાય. તેની સાથે ત્રણથી ચાર ચમચી આપણે ટોમેટો કેચઅપ એડ કરવાનો છે અને ગેસ બંધ કરી દઈશું. હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. હવે અહીંયા મેં પીઝા બનાવવા માટે ટમેટાં, ડુંગળી અને કેપ્સિકમને ઝીણા ઝીણા સમારીને રાખી દીધા છે. તેમજ આ મગની ફોતરા વગરની દાળ છે જેને મેં પાંચથી છ કલાક માટે પલાળીને રાખી છે. દાળ અહીંયા એકદમ સરસ રીતે પલળી ગઈ છે. હવે એમાંથી આપણે પાણી નિતારી અને તેને મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. અહીંયા એક મિક્સર જારમાં મગની દાળ લઈશ, તેની સાથે એક ઇંચ આદુનો ટુકડો એડ કરવાનો છે, તેમજ ચાર લીલા મરચાં એડ કર્યા છે. તીખાસને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. હવે આને હું થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લઈશ. તેની સાથે જ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું.
અહીં આપણે મગની દાળનું આ રીતનું સ્મૂથ બેટર બનાવી લીધું છે. અહીં આપણે પીઝા સોસ માટેની આ જે ગ્રેવી બનાવી હતી તે પણ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે તેને પણ ક્રશ કરી લઈશું. આ રીતે આપણો પીઝા સોસ પણ અહીંયા તૈયાર છે. પીઝા સોસને એકદમ સ્મૂથ ક્રશ કરવાનો છે. અહીંયા આપણો પીઝા સોસ તેમજ મગની દાળનું બેટર બંને તૈયાર છે. હવે આપણે સૌપ્રથમ મગની દાળના કપ્સ બનાવીશું. કપ બનાવવા માટે સૌપ્રથમ એક લોયામાં હું જે ઝીણી સમારેલી ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ હતા એ ત્રણેય થોડા થોડા લઉં છું અને એની અંદર આપણે બનાવેલો પીઝા સોસ એડ કરવાનો છે. અહીં હું લગભગ પાંચથી છ table spoon pizza sauce add કરું છું અને બધું મિક્સ કરી અને આપણે કપમાં સ્ટફ કરવા માટેનું મિશ્રણ એક તૈયાર કરી લીધું છે. હવે જે આ મગની દાળનું બેટર તૈયાર કર્યું છે તેમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન ઈનો એડ કરવાનો છે. ઈનો એડ કર્યા પછી આપણે મિશ્રણને બરાબર હલાવી અને મિક્સ કરવાનું છે. અહીંયા મેં પીઝા કપ બનાવવા માટે અપમ પેન લીધી છે, જેમાં હું એક એક ટીપું તેલ એડ કરી અને તેને સ્પ્રેડ કરી લઈશ. આ રીતે સ્પ્રેડ કરી લીધા પછી આપણે અપમ પેનમાં એક એક ચમચી બેટર એડ કરવાનું છે. આ બેટરને ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દઈશું. કમ્પ્લીટલી એને કૂક કરવાનું નથી, બે મિનિટ માટે કાચું પાકું ચડે ત્યાં સુધી રહેવા દેવાનું છે. આ રીતે થોડું ચડી જાય પછી આ રીતે આપણે સ્પૂનથી તેમાં વચ્ચે ખાડો કરવાનો છે. આ રીતે ખાડો કરવાથી આપણે મગની દાળનો કપ બનશે અને અંદર સ્ટફિંગ માટેની જગ્યા પણ થઈ જશે. હવે આપણે સ્ટફિંગ માટે જે મિશ્રણ બનાવ્યું હતું એ થોડું થોડું તેમાં મૂકીશું.
આ રીતે મિશ્રણ મૂક્યા પછી તેની ઉપર થોડું થોડું ચીઝ મૂકીશું. અહીંયા મેં પ્રોસેસ ચીઝનો યુઝ કર્યો છે. હવે ફરીથી આપણે તેને ધીમા તાપે જ્યાં સુધી ચીઝ ઓગળે નહીં ત્યાં સુધી રહેવા દઈશું. આ રીતે ચીઝ ઓગળી જાય પછી આપણે કપ્સને કાઢી લઈશું. આ રીતે આપણા મગની દાળના હેલ્ધી એવા પીઝા કપ્સ તૈયાર છે, જેને આપણે ઉપરથી સોસ એડ કરી અને સર્વ કરીશું. તીખાસ માટે ઉપરથી ચીલી ફ્લેક્સ એડ કરવા હોય તો પણ કરી શકાય છે. હવે આ જ બેટરનો યુઝ કરી અને આપણે મગની દાળના પીઝા બનાવીશું. તેની માટે મેં એક નોનસ્ટિક પેનને થોડી ગ્રીસ કરી લીધી છે. હવે તેની ઉપર હું જે મગની દાળનું બેટર બનાવેલું હતું તે સ્પ્રેડ કરીશ. તે એકદમ પતલું કરવાનું નથી, એને થોડું થીક રાખવાનું છે. હવે તેને આપણે ઢાંકી અને થોડી વાર માટે ચડવા દઈશું. આ રીતે એક સાઈડથી કૂક થઈ જાય પછી આપણે તેને પલટી અને થોડું તેલ એડ કરી અને બીજી સાઈડથી પણ કૂક કરી લેવાનું છે. આ રીતે બે સાઈડથી કૂક થઈ ગયા પછી આપણે એક સાઈડ પીઝા સોસ લગાવીશું, જેની ઉપર આપણે ટોપિંગ માટે ઝીણા સમારેલા જે કાંદા, કેપ્સિકમ અને ટમેટા રાખ્યા હતા તે એડ કરવાના છે. એની ઉપર આપણે પ્રોસેસ ચીઝનું છીણ એડ કરવાનું છે અને તેને ઢાંકી અને ચીઝ ઓગળે ત્યાં સુધી કૂક કરવાનું છે. આ રીતે લગભગ એકથી દોઢ મિનિટમાં ચીઝ સરસ ઓગળી જાય છે અને અહીંયા આપણો મગની દાળનો પીઝો પણ તૈયાર છે, જેને આપણે ઉપરથી ટોમેટો કેચઅપ એડ કરી અને સર્વ કરવાનો છે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.